જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. મિત્રો, મને આશા છે કે આ વિડીયોમાં જે જે વ્યુઅર્સ આવ્યા છે એ બધા જ વ્યુઅર્સ ખુંખાર મેલડીમાને જરૂરથી માનતા જ હશે. અને મિત્રો, અત્યારે ઘણા ખરા માણસોના જીવનમાં કંઈક ના કંઈક નાની મોટી પ્રોબ્લેમ તો જરૂરથી હશે જ. તો આ વિડીયોમાં હું તમને જણાવીશ કે ખુંખાર મેલડીમાની કેવી માનતા રાખવાથી આપણા જીવનમાં રહેલી બધી જ મુસીબતો દૂર થશે. તો વિડીયોમાં છેલ્લા સુધી બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી શેર કરજો. અને તમે આવા દેવગતિ વિશે બીજા પણ વિડીયો જોવા માગતા હોય તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મિત્રો, મેલડી માતાજી આ કળિયુગમાં પણ સાક્ષાત હાજરા હજુર એક એવી દેવ છે કે જ્યાં જેની ભક્તિમાં તમે રંગાઈ જાઓ અને મેલડી માતાજી ઉપર પૂરેપૂરો વિશ્વાસ રાખો ને તો તમારી બધી જ ઈચ્છાઓ પૂરી થાય છે અને તમારે બીજે ક્યાંય કોઈ જગ્યાએ કશું માગવાની પણ જરૂર નહીં પડે અને મેલડી માતાજી તમારા જીવનની બધી જ મુસીબતો દૂર કરશે. પણ આપણે અહીં વાત કરવાના છીએ કે ખુંખાર મેલડી માતાજીની કેવી માનતા રાખવાથી આપણા બધા જ ધારેલા કાર્ય પૂરા થાય. તો મિત્રો, ઘણા ખરા માણસોની એવી આદત હોય છે કે કોઈ જગ્યાએ માતાજીના દર્શન કરવા જાય ને તો ત્યાં એ લોકો માનતા રાખે છે અને એ માનતા પૂરી ના થાય એટલે બીજી જગ્યાએ દર્શન કરવા જાય અને ત્યાં પણ માનતા રાખે. આવી રીતના જ્યાં જ્યાં જાય ત્યાં માનતાઓ રાખે. પણ મિત્રો, આવી રીતે માનતા પૂરી ના થાય. કેમ કે બધી જગ્યાએ માનતા રાખો તો એ માનતા પૂરી ના થાય. એનું કારણ એ જ છે કે તમારી કુળદેવીમાં. મિત્રો, આવી રીતના બહારની માતાને તમે માનતા રાખો અને એ માતાજી તમારું કાર્ય કરે તો તમારા કુળદેવી માની કોઈ પણ જાતની તમારા વડવાઓની અથવા કોઈ પણ તમારા કુટુંબમાં કોઈની પણ નાની મોટી ભૂલ કરેલી હોય અથવા તમે પણ કોઈ જાતની ભૂલ કરેલી હોય અને આવી રીતના તમે બહારની માતાજીને માનતા માનો તો એ માતાજી તમારું કાર્ય કરે તો કુળદેવી માને તો તમે યાદ કરવાના જ નથી ને. એટલે તમે બહારની માતાને માનતા માનો અને એ માતા તમારું કાર્ય કરવા જાય એટલે તમારી કુળદેવીમાં આડી આવે અને એ માતાજીને કહે કે તમે મારી વસ્તીનું આવી રીતના કાર્ય કરશો તો મને તો કોઈ પૂછશે પણ નહીં. એટલે તમારે શું કરવાનું? ખુંખાર મેલડીમાં અથવા તમે જે પણ માતાજીને માનતા હોય એ માતાજી જોડે માનતા માનવાની કે માં, મારાથી અથવા મારા વડવાઓથી શું ભૂલ થઈ છે, મારી કુળદેવીમાંનો શું ગુનો થયો છે એ મને કશું ખબર નથી, એટલે હું તમારી માનતા રાખું છું કે અમારાથી કોઈ પણ ભૂલ કે કોઈ પણ ગુનો અમારી કુળદેવીમાંનો થયો હોય તો મને માફ કરો અને અમારી કુળદેવીમાં રાત્રે સપનામાં આવીને અમને વાત કરે કે અમારાથી શું ગુનો થયો છે અથવા અમને એ ગુનામાંથી માફ કરો અને અમને આશીર્વાદ આપો કે અમે પ્રગતિ કરીએ.
તો મિત્રો, તમે ખુંખાર મેલડીમાં કે જે માતાજીને માનતા હોય એ માતાજીને આવી માનતા માનો, એટલે એ માતાજી તમારું આ કાર્ય જરૂરથી કરશે અને તમારા કુળદેવીમાં પણ તમારા ઉપર જરૂરથી રાજી થશે. પછી તમારા કુળદેવીમાં રાજી થશે એટલે તમારે આવી રીતે કોઈ બહાર માનતા માનવાની જરૂર નહીં પડે અને તમારા બધા જ કાર્ય આપોઆપ થશે. તો મિત્રો, વિડીયોમાં આપેલી માહિતી તમને કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને તમારો કોઈ પણ જાતનો સવાલ હોય તો અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી પૂછી શકો છો. હું એનો જવાબ આપવાની કોશિશ કરીશ અને આપણી આ ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય માતાજી.